ટ્રેનના પાટા ઉપર આ કયું મશીન જાય હે?
2024 વહી જાહે ને તોય આપણે નેદવાનું ખૂટીએ ના.
इस सीजन में पहले बोर देखे हैं।
શિયાળામાં ઠંડીથી બીવાય ના.
આપણે એક મસ્તની જોરદાર નવી શરૂઆત કરી, મસ્તની બ્લેકબેરી કરી દીધી છે રેડી. અને જય દ્વારકાધીશ. તો કેમ છો, મજામાં? તમારા બધાને સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. આપણા મસ્તની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે એક નવા દિવસની. અને આજે આપણે હે ને હમણાં તો કાગળિયાનું કામ હોય એટલે ખંભાળીએ ધક્કા ધક્કી ચાલુ જ કરવાનું હોય હમણાં. એટલે આજે કદાચ છેલ્લો દિવસ હોય તો હોય હવે. એટલે આજે હે ને જઈ આવી ફાઇનલી ખંભાળિયામાં. મારા ને પપ્પાને હવે ખબર નહીં નક્કી કરે કોણ કોણ આવે એ બરાબર. અને વડીમાં છે ને શાક બનાવે છે એકચ્યુઅલીમાં. સેવાનું શાક બનાવે? ડુંગળીનું, ડુંગળી બટેકા.
ડુંગળી, રીંગણા, બટેકા.
મિક્સ શાકભાજી, ઊંધિયું.
ભાજી બનાવી દઈ.
હમણાં ઊંધિયું જ યાદ આવે ને વડીમાં.
હમણાં ઊંધિયું બહુ સાંભળે કીધું.
હા હા, લક્ષ્મી ભાભીને કેવું છે પાછું કે આવો પાછા બનાવ,
એમ કે આવો હવે એકવાર ઊંધિયું બનાવી
ઊંધિયું બનાવી જાવ ને. સારો હાલો તો હવે નીકળી આપણે ઊંધો ખંભાળિયા. તો હે ને આપણે જવાનું તો ખંભાળિયા, પણ એ કેન્સલ થયું હતું એટલે બધું વારા કર્યું. અને એડિટિંગમાં આપણે હે ને રજા શું કહેવાય ઓલા થઈ ગયો તો આગો, એટલે હે ને બધું કરી નાખ્યું હે ને થોડીક રીંદર કરી હતી, કેમ કે કાલે 2-3 વાગે ઘરે પહોંચ્યા હતા ને તો હને ઉજાગરો હતો. એટલે નિશાબેનને પાણી વારે હે ને મમ્મીની બધા હે ને નેદેન હે, તો આપણે એ સાઈડ જઈ આટો મારતા આવી, માઇન્ડ થોડોક હે ને ફ્રેશ થઈ જાય. અમારે ટ્રેનના પાટા ઉપર આ કયું મશીન જાય હે? અમારે રેલગાડી હાંકવાનો હે ભાઈ, આવું ના હાલે અહીંયા. હાલે બિંદુ?
ના હાલે.
ના હાલે ને તો ના પાડી દેવાય ને, કેમ આવે ને કે?
ના તો પાડતી હતી, સાંભળા નહીં.
ના એમ ને કે પછી બસો ને ખટારા ને મારુતિ ના હાલે ને કે રેલગાડી જ હાલે ને એવું હોય.
ને હું આમ રોકવા જાતો હું ઉડી જાત તો.
ત્યાં ખટારો તો હતો,
આ ખટારો હતો.
તે પાછળ માણસ મહિના હતા ને આગળ મોઢિયો હતો.
હા, તો એટલે તો કીધું કે હાલે નહીં ખટારા અહીંયા, એ ખાલી રેલગાડી જ હાલે.
એમાં ના લે માથે.
માથે હાલે રેમાન. અને આ શું વિચારમાં પડી ગયા મેડમજી?
વિચારમાં પડી ગયા કે આપણે 2025 વહી જાહે ને તોય આપણે નેદવાનું ખૂટીએ.
2024.
ઓલા 2024 વહી જાહે ને તોય આપણે નેદવાનું ખૂટીએ ના, 2025 આવી જાહે, નવું વરસ આવી જાહે બે દીમાં, તોય આપણે કઈ કામ ખૂટ્યું નહીં નેદવાનું.
હા, એ આવી જાય. હા, એ આવી જાય.
પાછું નવા વર્ષમાં નવું કામ ચાલુ કરી.
એ સારું ને ના ખૂટે. નવા વર્ષમાં શું નવું કામ કર્યું? ખેતરનું જ કરવાનું હોય.
નવા વર્ષમાં બીજું કઈ ના હોય નવું કામ કરવું.
ના રે ના, નવા વર્ષમાં કે નવું જ ના હોય. આપણે નવું વર્ષ વયું ગયું દિવાળીમાં. આ એ નવું વર્ષ જ છે એવું કે નથી.
આ નવું વર્ષ સ્પેશિયલ તો આ જ કહેવાય.
આજ કહેવાય.
2024 વહી જાય, 2025મી સાલ આવે.
હે હા બોલા.
બોલો ના દે. અહીંયા એક લોટ, અહીંયા એક લોટ, અહીંયા એક લોટ.
ફેશન એની.
ફેશન હે અમારી એકચ્યુઅલીમાં.
હજી વાળ કાપો, હજી વાળ કાપો,
અટાણ કે વિડીયામાં બોલાઈ જાય અમારાથી.
વાળ કાપો.
મસ્ત.
અને જો ગુંદરી આપણી જુવાર. હા, ગમે વસ્તુ બોલતા આમ આમ જો આમ.
ગુંદરી જુવાર ને.
ગુંદરી હે કે જુવાર હે એ નક્કી કર પેલા.
હા, કાકી કે ગુંદરી ને જુવાર.
હા, પછી હે ને, હા, સબસ્ક્રાઈબર પછી કન્ફ્યુઝ થઈ જાય, શું હે આ?
કોમેન્ટમાં શું કહેવાય લખીએ.
આને કહેવાય this is ગુંદરી, this is મકાઈ, this is
English ના આવડે ને તો બોલાય નહીં આપણે હો.
મકાઈ ઇંગ્લિશમાં મકાઈ.
જુવાર હે, બસ જુવાર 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 હે.
આમ સીધે સીધે આલી જાય મકાઈ દેખા હે.
હે
આમ સીધે સીધે આલી જાય, આમ ખૂણે મકાઈ હે દેખા હે.
હે સારું હાલો, બીજું હું તો હવે આપણે થોડીક વાર બેસીને પછી ઓન the way કરી દઈએ ઘરે, કેમ કે એકચ્યુઅલીમાં આપણું કામ નહીં ખેતરનું. રેડી?
વાર છે હજી ચાના.
હે ચા હે જો અટાણે અહીંયા બધી ચેવડો ખાઈ છે.
ભૈયા પૂજા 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 પૂજા.
પૂજા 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 અને પતંગ ઉડાડે.
હા, પૂજા, આ ચેવડો ખાવો કે આમ જો, એમ કે ચેવડો ખાવો, હાલો હાલો બધાય.
એમ કે ચેવડો ખાવો, મસ્તનો ચેવડો ખાવો.
આવો આવો.
હા હા, વડીમાને જો અહીંયા હજી હાથમાં લાગ્યું ને મટ્યું નથી, દવા લેવા ગયા હતા ગાડીમાં
કે મામા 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 તો હવે આ બધો રિપોર્ટ કરાવ્યો આ બધાનું.
બધાને.
કાલે કે ઓલું કરાવવું પડીએ કે તમારે કેમ હોય ના એ છોડમાં એ બરોબર છે, બરે છે મને.
દાદા ને વડીમાં બે દવા લેવા ગયા હતા અને આપણે હે ને ઘરે આવ્યા છે ને હજી એક મસ્તનો આપણે કોમેડી વિડીયો બનાવતા ને હજી એડિટિંગ કરવાનો બાકી જ છે. હજી તો વ્લોગની જ એડિટિંગ કર્યું હતું ને રીલ ઉતારતા આવ્યા અહીં આપણે હમણાં, એટલે એવું બધું કામ આલે. એ દેવરાજ, આ વાડમાં શું કર્યું એટલું બધું?
આ ભરતો તો જો બધી માંડવી ભૈરી બિસાડે, બાકી ભૈરી બાકી બેઠો બેઠો ભૈરી કુકુ ખાઈ જાય માંડવી ના ભાઈ.
એ એટલે માંડવી ભરી લીધી વાર એટલે. હે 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 કુકુ ખાઈ જાય ને.
હે માં ભલે હું કહું
અમારો ડાયો ભાઈ છે, અમારો ડાયો ભાઈ છે, ડાયો ડાયો.
તું ભલે હું જીવનું કરી લઉં કહું.
આટ આટ પતંગ ઉડાડવા ભાઈને પતંગ ઉડાડવાનો એટલો શોખ ને ભાઈ, ન્યા ઉડાડવા જવા એ સાઈડ.
પતંગ ઉડાડે. આ વાટકો પડી છે તારો,
હે સારું હાલો, તો હું અહીંયા નાસ્તો થોડોક કરી લઉં.
ખા.
એ ભૂરી ભૂરી, આમ તો જો ખાવામાં મંડાણી હતી. હે સુંદરી મુંદરીઓ આ એવી વાયડીની હે અને હરખી એકદમ અસર જ છાશ જોઈએ, ઘરું તો હાલે જ નહીં. એ બેન, તમારે પીવું તો પીઓ, નકર કઈ ને હા બીજું નહીં મળે કઈ.
તઈ જો ઓલી જો કેવી તરાવે
જો આ સુંદરી મુંદરી હે ને, જો કેમ બાકી ભરાઈ ગઈ જો.
બગાડ્યું શાકનું.
હે
એ આખું લોયું કાલ બગાડ્યું, હાકવારું નાખ્યું ને થોડો તક માઈ.
એવું થયું. દાદા તાટાણા મેં 4 વાગ્યામાં ઓલો ધુઓ ઓઢી લીધો, બોલો. ટાઈટ પડવા માંડી. હારું હાલો, આપણે ઠામડા કરી નાખીને અમારે દેવરાજભાઈને પતંગ ચગાવવા હે. પતંગ પતંગ ચગાવો દાદા. હા, એને કમાલ ઓલું બાંધી દો. હાલ गाइस, तो हम सुबह सुबह उठ के बोर खा रहे हैं। आपने तो कभी देखे नहीं होंगे, तो हमने भी इस सीजन में पहले बोर देखे हैं।
डायलॉग हमारा फेमस हो गया है और ये देवराज खारा होके आया है। हाय बाय देवला। और यहाँ पे दादा बोर लेके आए हैं खंभाड़िए से। ने दादा ખંભાળિયા લેવા ને
પતંગ અહીં ગામમાં ને નહોતા, ગામમાં લેવા જવા પણ.
દેવરાજને પતંગ લેવા હતા. મમ્મી બોર ખાઈ જો માં. અને બાકી આ સાબુન બાબુન દાદા નિશા ગંભાળી કહેતા ને તો બધું લેવા હે.
ફોન કરી તો આવતી ના કાઢે સુરત પહેરીને.
જો દાદા ખીજે, દાદા થઈ ગયા ખારા અને થઈ ગયું આપણે ટાઇટલ વિડીયોનું, દેવરાજ ઉપર દાદા થઈ ગયા ખારા.
બોર લઈ હોય એવા હરખા.
નિશાબેન જો આપણા હેને કુંડીમાં નાખી. બેન, તમને એવડી બધી ટાઈટ નથી પડતી જરાય?
ના, બરફ જેવું પાણી હે.
ના, નાવું નથી હો અમારે કઈ.
નવા આમ ન હોય બરફ ને. અરે શિયાળામાં ઠંડીથી બીવાય ના, બેરલમાં ડૂબી ડૂબી નવાય જામ.
વાહ,
દેવરાજ, આપણા ખાડો ભરી પાણીનો આ મારે સ્વિમિંગ પુલ બનાવવાનું.
હા, અમારે સ્વિમિંગ પુલ બનાવવાના જો આ ખાડાને. જો ચકલી કેટલું ઝૂમ કર્યું જો. અને અહીંયા અમારા વડીમાં સાણા બર્તન લે એક ચૂલીમાં, સાણા બર્તન લે વડીમાં.
હવે તાપણું કરવું જોવે ને.
આંગળી મટી ગઈ હતી.
કઈ નથી મૈટી.
જો કેવું થઈ ગયું, દુખતી નથી તે?
દુખે રહે પણ હવે ધીરે ધીરે કરી કંઈક.
કંઈક ધીરે ધીરે, કેમ કે વડા માણસોને એકચ્યુઅલીમાં હક થાય ના થાય, થાય અડીમાં તે બેઠા બેઠા તો હક થાય નહીં, એટલે પછી શું કરતા હોય, કામ કરતા હોય આન તેન જીન તીન એ કઈ થાય.
ના જ થાય ને.
અને ઇધર દેખો દાદા અહીંયા મારા હું કે બાલટી.
બસ હવે ઠંડી વેરી હતી, આવતા રહ્યા ઘેર.
એવું હોય લે બોલો, એ તો ઠીક, પણ મારા ખીચામાં અહીંયા કા કરે ધૂળ બોલો,
હો. લે, એ ક્યાંથી વળી આવી ગઈ તમારા ખિસ્સામાં?
ખબર નહીં. એક તો જો ગંધારી ભરી જોતા કોઈ દી આપણે ધોતા તા હઈ નહીં. એ ભૂરી, ભૂરી, હાય ભૂરી, હે ભૂરી, ભૂરી ભૂરી. હા
હા ભાઈ.
દાદા જો વિડીયો જોઈને મને કહેતા હોય આ કોણ આ કોણ, હવે થોડી ખબર હોય આપણે. સુંદરી મુંદરીયું ટે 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 ના કર, ટે ટે ના કર. ભૂરી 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 સુંદરી મુંદરી. જો આ બધી હે ને અમારી સુંદરી મુંદરી ને ભૂરી ને બધા હે ને મસ્તી કરતા હોય. અને જો અહીંયા થોડુંક આ ઓઢર કરો ને તે ઓછી ઠંડી લાગે હે, નહીંતર બાકી વધારે લાગે. અને જો અમારું ઘર તમે બધે જોઈ જશે એકચ્યુઅલીમાં મસ્તનું મહેલ જેવું કાવડીમાં મહેલ હે ને?
મહેલ જેવું કા, મહેલ જેવું કા.
હે તો મહેલ જ છે ને, આપણે થોડું કે હે ઝૂંપડી લે.
ઝૂંપડી હોય તો એ મહેલ ને આવવું હોય તો એ મહેલ ને મહેલ બંગલો હોય તો એ બંગલો.
આપણે બંગલો જ કહેવાય, આપણે કાચા મકાનમાં જ રહેતા.
ત્યાં એ તો કહું તો આ બંગલો જ છે, આપણે કેમ કે ઘટે? હું ક્યાં ઓલું કહું? નહીંતર અમુક છોકરીઓ કે ગમે ક્રિએટર હોય ને ઘરને ના ઘર ના દેખાડે એમ. આપણે ક્યાં ઓલું જેમ તેમ હે, આપણે બધું દેખાડી જ છે તમને, જે રિયાલિટી હે, જે ખાઈ હે પી હે, તમને બધાની દેખાડી જ છે. જો આ અમારું ઘર, આ અમારા દાદા ફોનમાં જો નંબર આખો કેવી રીતે જો નજીક રાખીને. ચશ્મા આવી જાય હવે દાદા.
હું મેં સહમત છીએ અમે.
અમે ચશ્મા જ છે એ ત્યાં ઠીક, પણ આ મારી મર્સિડીઝ તો જો ભંગાર જેવી થઈ ગઈ ને કોઈ અડતું જ નથી ધર.
કઈ ઓળખાતું જ નથી.
આને કોઈ કહેતા કઈ ખખડી ગયું શીતલ બિંદુ કે.
એ બધું આમાં ખખડી ગયું, પણ કોઈ હવે ઓલી હું બ્લેકબેરી આવી ગઈ ને તેને કોઈ અડતું જ નથી.
ના ના, એ આપણી મનથી
બિંદુ લાગે હોય માણસમાં રાખી હોય તો.
માણકી હે કા દાદા?
છે નહીં.
સર્વિસમાં લઈ જજો દાદા કાલે ખંભાળીએ.
લઈ જવી છે.
સારું હાલો, તો બીજું હું આપણે હંજવારીને મંજવારી લઈ. હાલો તો હવે આપણે વિડીયોને કરી દઈએ એન્ડિંગ. અને એન્ડિંગ કર્યા પહેલાં તમને કંઈક કહેવા માંગીશ કે હેને આપણે એક મસ્તની જોરદાર નવી શરૂઆત કરી છે, નવી એક ચેનલ બનાવી છે. આ ચેનલમાં ડેલી ટુ ડેલી વ્લોગ્સ તો આવવાના જ છે, ક્યારેક કંઈક કામ આવી જાય એના લીધે નહીં આવે, બાકી ડેલી વિડીયો તો આમાં આવશે જ. એ પણ વ્લોગ આપણે જેવી રીતે અમે જીવી હોય લાઈફસ્ટાઈલ એ ડેલી આમાં આ ચેનલમાં આવશે. પણ બીજી ચેનલમાં પ્રેન્ક, કોમેડી, ચેલેન્જ અને ફની એવા વિડીયો આવશે. એનું નામ છે શીતલ વાઢે. નીચે ડિસ્ક્રિપ્શનમાં હું લિંક નાખી દઉં હું, અને જઈ અને ફટાફટ સબસ્ક્રાઈબ કરતા હો, કેમ કે આપણા એક હાથેથી તાળી ના પડે, એટલે હે ને તમારા બધાના સાથ સહકારની જરૂર છે જ એમાં. અને ફટાફટ આપણે 1000 સબસ્ક્રાઈબર કરવાના છે, તો ફટાફટ જેને સબસ્ક્રાઈબ કરતા હો. અને મળીશું પાછા એક મસ્તાના ધમાકેદાર બ્લોગમાં.